મારી મોમૈલા, મારી માતાજીના, મારી મોમૈલા મોગેરા મેળા પાવડિયા રમર.
રમતે રામ કઢો કોયા. ગુણ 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 ખોળી લાવે રમકડો, ગુણ ગુણ ખોળી લાવે. મોમીમાં ખોળવા જો તો રમકડો, મોમીમાં ખોળવા જો તો. ચેહરમાં ખોળવા જો તો રમકડો, પશુભાઈ ખોળવા જો તો. રણાવાસ ખોળી લાવે રમકડો, પાલનપુર ખોળી લાવે. રમતે રામ કઢા પોયા માર્ગમાં, રમતે રામ કઢા પોયા.
વાગે ભાઈ વાગે, વાહ કાતરા. એ કળજુગી વાયરા વાયા રે વાયા રે, દેવોના વાયરા વાતો કરતા જઈએ. કેહરના વાયરા વાયા કળયુગમાં, કેહરના વાયરા વાયા કળયુગમાં.
એન્ટ્રી આલો, એન્ટ્રી વાહ, એન્ટ્રી.
વાહ વાહ ચેહરભાઈ વાહ,
બાપુ મોમાઈ બાપુ.
વાહ પ્રકાશભાઈ વાહ વાહ,
કોરું વાગે સાઉન્ડ બહુ છે ને, કોરું બહુ વાગે, કોરું બહુ વાગે.
બાપુ બાપુ.
બાપુ મોમાઈ બાપુ.
હા કાતરા,
વાહ વાહ ગણેપુરા, જય હો.
વાહ લાલ.
ખવા ચાર કડી ખવા. બોલો મોમાઈ માતની જય. ચેહર પોસુભાઈ સિકોતર માતની જય. ચાર કડી. ધન તલા ધન તારા મોમાઈ મુગાયો તારણ માં. એ આજ તો મારા પાલનપુરમાં મોમાઈના ઘેર દેવનો નીતિનભાઈ મેળો મળ્યો છે.
મન વગર મેળો મળતો નહીં, ભાવના મોનવી ભેડું થાતું નહીં. એ મારી મોમડિયા ચારણની ઓ મે મૈયાઓ. ભાઈ બધા બધા પેલા ભૈયા બેહી જો.
હેલો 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 હેલો, બધાને ખાસ નમ્ર નમ્ર વિનંતી છે, બધાને તમામ મહેમાનોને ખાસ વિનંતી કે બધા પ્રેમથી બેસી જાઓ, ઊભા ના રહો કોઈ. બધાને ખાસ વિનંતી છે કે બધા પ્રેમથી બેસી જાઓ.
જય હો.
હેલો હેલો, મહેમાનો તમામને વિનંતી કે બધા પ્રેમથી પોતાની જગ્યા લઈ લો ને ખાલી, અને થોડાક આપણા બધા થોડાક થોડાક પાછળ ભગવાનભાઈ થોડી તકલીફ લેવી પડશે, એટલે થોડુંક અમારા વિડીયો વાળા ભાઈને તકલીફ ના પડે.
ભાઈ નીતિનભાઈ, ઓ નીતિનભાઈ, નીતિનભાઈ હવે ડેકલા હોમો આ ભાઈને બધા નીચે બેહાડ દો,
ડેકલા ઓ ભૈયા વચ્ચે ના ઉભા રહેશે ભાઈઓ, થોડા આ બાજુ આગળ આવી જાઓ, થોડા આગળ આવી જાઓ, બધા બેસી જાઓ, બેસી જાઓ, થોડી વ્યવસ્થા હચવાય તો મજા આવે.
નીચે બેસજો, નીચે બેહાડો.
ગુણબા થોડાક હવે પાછળ કહો, થોડા થોડા અને થોડા આ બાજુ થોડીક બધાને મોંમાં થોડા થોડા પાકલી ખાઓ ને એટલે જગ્યા થાય. હોવે થોડું થોડું કહો લે
ભાઈ, આ બાજુ જે ઊભા છે મહેરબાની કરી અને બેસી જવા માટે નમ્ર વિનંતી છે ભાઈ.
ભાઈ બધાને વિનંતી છે, હવે બધા બેહી જો. જે ના બેહે ને, જે ના બેહે ને કોઈ નહીં, પણ બધા બેહી જો. અને યુટ્યુબ ઉપર લાઈવ કાર્યક્રમ ચાલુ છે.
વાહ લાલ.
આર ફિલ્મ્સ, આર ફિલ્મ્સ નામની ચેનલ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને થાય તો શેર કરજો. અને બધા શાંતિથી બેઠા બેઠા જુઓ. અને બધાને વિનંતી છે, હવે રમેલ ચાલુ કરીએ છીએ આપણે. બોલ શ્રી મોમાઈ માત કી. ભાઈ આ વચ્ચે જે અમારા ડેકલા વાળાને અમારે સંપર્કમાં રહેવાનું છે, એટલે ડેકલા વાળાના મોઢા દેખાય એટલા માટે આ વચ્ચે જે ઊભા છે ને બધા બેહી જો, બધા બેહી જો.
અહીંયા જે આગળ બધા બેઠા.
આ સ્ટેજ ઉપર જે ઊભા ને બેહી જો બધા. આ બાજુ બધા ભાઈઓને વિનંતી છે, તમે બધા મોઘેરા મહેમાન છો અને બધાને પ્રેમથી બધા આમંત્રણને માન આપીને આયા, બધાનું સ્વાગત છે. પણ ખાલી ખાલી થોડી સાથ અને સહયોગ આપવા માટે વિનંતી છે. અને રમેલ બધા શાંતિથી આનંદ કરો. રમેલમાં ડ્રો પણ રાખ્યો છે આપણે, થોડી વાર પછી એમને ડ્રોની ટિકિટ આલશો બધાને, એટલે વચ્ચે વચ્ચે ડ્રો કરવાના છે.